નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદ કાંકરિયા કાર્નિવલને લઈ અને પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. કાંકરિયા કાર્નિવલને લઈ અને શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં કેટલાક રસ્તાને નો પાર્કિંગ ઝોન, નો સ્ટોપ અને નો યુ ટર્ન જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાક રસ્તા ઉપર ભારે વાહનો અને પેસેન્જર વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામાનો 25થી 31 ડિસેમ્બર સુધી અમલ રહેશે. તો શહેરમાં કાંકરિયા તળાવ ખાતે તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ અને મોટા પ્રમાણમાં લોકો આવતા હોવાથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે થઈ અને પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કાંકરિયા તળાવની ફરતે આવેલ રોડ ઉપરના વિસ્તારને નો યુ ટર્ન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વાહન ચાલકો યુ ટર્ન લઈ શકશે નહીં. તેમજ કાંકરિયા ચોકી ત્રણ રસ્તાથી રેલવે યાર્ડ, ખોખરા બ્રિજ થઈ દેડકી ગાર્ડનથી મચ્છીપીર ચાર રસ્તા થઈ અને અપ્સરા સિનેમા સુધી થ્રી વ્હીલર અને ફોર વ્હીલર વાહનો ઊભા રહી શકશે નહીં. ઉપરાંત દાણી લીમડાથી કાંકરિયા જતો રોડ, ચંડોળા તળાવ પોલીસ ચોકીથી કાંકરિયા તરફ જતો રોડ, મણિનગર રેલવે સ્ટેશનથી કાંકરિયા તરફ જતો રોડ, રાયપુરથી કાંકરિયા તરફનો રોડ તેમજ આવકાર હોલ થઈ હીરાભાઈ ટાવરથી કાંકરિયા સુધી જતા રોડ ઉપર ભારે વાહનો અને પેસેન્જર વાહનો ઉપર સવારે 8થી રાત્રિના 1 વાગ્યા સુધી પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે 25થી 31 ડિસેમ્બર સુધી જાહેરનામાનો અમલ કરવામાં આવશે. જો કોઈ ભંગ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તો તમામ પ્રકારના માલવાહક અને પેસેન્જર વાહનોની સવારે 8થી રાત્રિના 1 વાગ્યા સુધી અવરજવર કરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, જેમાં દાણી લીમડા ચાર રસ્તા થઈ શાહઆલમ થઈ કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, ચંડોળા પોલીસ ચોકી ત્રણ રસ્તાથી શાહ આલમ થઈ કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, મણિનગર રેલવે સ્ટેશનથી મણિનગર ચાર રસ્તાથી રામબાગ ચાર રસ્તા થઈ કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, કાગડાપીઠ ટીથી વાણિજ્ય ભવન થઈ કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, રાયપુર દરવાજાથી બિગ બજારથી પારસી અગિયારી ચાર રસ્તા થઈ કાંકરિયા તરફ આવતો મુખ્ય રોડ, તો ગુરુજી બ્રિજથી આવકાર હોલ ચાર રસ્તાથી હીરાભાઈ ટાવરથી ભૈરવનાથ ચાર રસ્તા થઈ કાંકરિયા તરફ આવતો રોડ શામેલ છે.